કોરોના વાયરસને લઈને દેશભરમાં હાલ ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. તે સુરતમાં પણ એક પોઝિટિવ કેસ આવતા આરોગ્ય તંત્ર સાથે મનપા અને કલેક્ટરનું તંત્ર અને પોલીસ તંત્ર પણ દોડતું થઈ જવા પામ્યું છે. તે સુરત પોલીસ કમિશનર કોરોના વાયરસ અંગે પરિપત્ર બહાર પાડ્યા બાદ મીડિયા સાથે વાતચીત કરી હતી. કોરોના વાયરસે દેશ અને દુનિયામાં હાહાકાર મચાવી દીધો છે અને હવે ગુજરાતમાં પગ પેસારો કરનાર કોરોના વાયરસના છેલ્લા 24 કલાકમાં એક પછી એક પાંચ કેસ નોંધાવા પામ્યા છે, જેને લઈ આરોગ્ય વિભાગ સાથે સુરત મહાનગરપાલિકા અને કલેક્ટરાલે પણ સંપૂર્ણ સજ્જ થઈ લોકો માટે અનેક સાવચેતીના પગલાં લઈ રહ્યા છે. જેમ કે સુરત પોલીસ કમિશનરે પરિપત્ર બહાર પાડ્યો હતો અને 144ની કલમ હેઠળ લોકોને એક જ જગ્યાએ ભેગા ન થવા સાથે સામાજિક અને ધાર્મિક કાર્યક્રમો રદ કરવા આહવાન કર્યું છે.
કોરોના વાયરસના કારણે જે પરિસ્થિતિ ઉત્પન્ન થઈ છે, સુરત શહેરમાં ગઈકાલે એક પોઝિટિવ કેસના સમાચાર પણ આવેલા છે. એ અનુસંધાને અને એ પહેલાં પણ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે જે કોરોના વાયરસને અટકાવવા માટે જે માર્ગદર્શિકા જાહેર કરેલી છે, એ અનુસંધાને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન અને જિલ્લા મેજિસ્ટ્રેટના સતત સંપર્કમાં રહી અને જે કોઈ કાર્યવાહી કરવાની થાય છે એમાં પોલીસ વિભાગ દ્વારા પણ સંપૂર્ણપણે શું છે કે એમની મદદમાં રહી, એમના સંકલનમાં રહી અને કામગીરી કરવામાં આવી રહી છે. ગઈકાલે માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા જે રાષ્ટ્રજોગું પ્રવચન કરી અને આ મહામારી બાબતે પ્રજાને જે પ્રજાજોગ સંદેશ આપવામાં આવ્યો છે અને જે ગંભીરતા દર્શાવવામાં આવી છે, એ અનુસંધાને પણ સુરત પોલીસ દ્વારા જાહેરનામું બહાર પાડી અને જે મોટા ગેધરિંગ્સ છે, વધુમાં વધુ માણસો જ્યાં ભેગા થાય એવી જે કંઈ જગ્યાઓ છે ત્યાં સંપૂર્ણપણે ચારથી વધુ માણસો ભેગા થવા ઉપર પ્રતિબંધ મૂક્યો છે. સુરત શહેરના જે હરવા ફરવાની જે બે જગ્યાઓ છે, ખાસ કરીને સુવાલી બીચ અને ડુમસ બીચ ઉપર, ત્યાં પણ શું છે કે લોકોના ભેગા થવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવેલો છે. અને વધુમાં વધુ શું છે કે માણસો આનાથી જાગૃત થાય અને ઓછામાં ઓછા માણસો ભેગા થાય એ પ્રમાણેની સુચારુ વ્યવસ્થા શું છે કે ગોઠવવામાં આવી છે અને આનું જે કોઈ પાલન નહીં કરે તો એના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
સર, લગ્ન વરઘોડા કે પછી
સામાન્ય રીતે પ્રજાજનો શું છે કે ખૂબ જ અત્યારે સાવચેત થયા છે પોતાની અને પોતાના કુટુંબીજનો, પોતાના પરિજનોના શું છે કે સ્વાસ્થ્યને અનુસંધાને. હું એવું માનું છું ત્યાં સુધી કોઈ પણ વ્યક્તિ, હા, પ્રાઇવેટ કોઈ મેરેજ હોય, કદાચ બંધ કરવા ના માગતા હોય તો પોતાની રીતે શું છે કે મેરેજ શું છે કે નહીં વિધિ એ પૂરી કરે, પરંતુ લગ્નના વરઘોડા કોઈ સમજુ માણસો કાઢશે નહીં અને જો કોઈ કાઢશે તો અમે ચોક્કસપણે શું છે કે એમને સમજાવી અને શું છે કે બંધ કરાવવામાં આવશે, એ હું ચોક્કસપણે આપને કહી શકું છું.
જી સાહેબ, સુરતના કયા કયા વિસ્તારોમાં 144 લાગુ
સમગ્ર સુરત પોલીસ કમિશનરેટ વિસ્તારમાં.
હાલ કોરોના વાયરસના ગુજરાતના વધી રહેલા કેસ અને સંક્રમિતોની સંખ્યાને લઈને ગુજરાતના આરોગ્ય વિભાગ સાથે સ્થાનિક આરોગ્ય વિભાગ અને તંત્ર પણ એક્શન આવી જવા પામ્યું છે. સાથે પોલીસ પણ રાઉન્ડ the clock patrolling કરી લોકોને ભેગા ન થવા અપીલ કરી રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.